નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મોડાસાના ક્ષત્રિય ઠાકોર સમાજ ક્રિકેટ પ્રીમિયર લીગની શરૂઆત, રાજ્યભરની ઠાકોર સમાજની સોળ ટીમો લેશે ભાગ. પવનોની દિશા બદલાતા ગરમીથી આંશિક રાહત, તાપમાનનો પારો ચાળીસ ડિગ્રીથી નીચે ગયો. લોકોએ ટ્રાફિકના નિયમો તોડ્યા, ઓવર સ્પીડ, હેલ્મેટ, સીટબેલ્ટ વિનાના સત્તર લાખ લોકોને રૂપિયા એકસો છ કરોડનો દંડ કરાયો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપે સક્રિય, અઠવાડિયા દરમિયાન અમદાવાદમાં ગરમીનો પારો બે ડિગ્રી વધવાની શક્યતા. અમદાવાદ સહિત રાજ્યમાં હીટવેવની શક્યતા નહીવત. અમદાવાદમાં સવારથી આઠથી દસ કિલોમીટરની ગતિના ઠંડા પવનો શરૂ. ગુજરાત રાજ્ય ઠાકોર સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ અરવલ્લી જિલ્લામાં યોજાવા જઈ રહી છે, ત્યારે મોડાસાના નાલંદા જીનિયસ ગ્રાઉન્ડ ખાતે મોડાસાના ધારાસભ્ય અને અન્ન અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા ઠાકોર સમાજ ક્રિકેટ પ્રીમિયર લીગની શુભારંભ કરવામાં આવ્યો, જ્યાં બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા અને પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં રાજ્યભરની ઠાકોર સમાજની સોળ ટીમો આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. તેમજ ટુર્નામેન્ટની શરૂઆત થઈ ત્યારે મંત્રી અને ધારાસભ્ય દ્વારા બેટિંગ અને બોલિંગ કરી ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં મોડાસા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય ઠાકોર સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ અરવલ્લી જિલ્લામાં યોજાવા જઈ રહી છે, ત્યારે મોડાસાના નાલંદા જીનિયસ ગ્રાઉન્ડ ખાતે મોડાસાના ધારાસભ્ય અને અન્ન અને પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા ઠાકોર સમાજ ક્રિકેટ પ્રીમિયર લીગની શુભારંભ કરવામાં આવ્યો, જ્યાં બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા અને પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં રાજ્યભરની ઠાકોર સમાજની સોળ ટીમો આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. તેમજ ટુર્નામેન્ટની શરૂઆત થઈ ત્યારે મંત્રી અને ધારાસભ્ય દ્વારા બેટિંગ અને બોલિંગ કરી ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં મોડાસા નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત ઠાકોર સમાજ દ્વારા આયોજિત આજે મોડાસા ખાતે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર સમગ્ર ગુજરાતની અંદરથી ઠાકોર સમાજના યુવાનો, ખેલાડીઓ આ ટુર્નામેન્ટની અંદર ભાગ લેવાના છે, જેનું આજે ઉદ્ઘાટન મારા હસ્તે અને મારા સાથે ધારા બાયડના ધારાસભ્ય ભાઈ શ્રી ધવલસિંહજી, અમારા પ્રાંતિજના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહજી અને સમાજના ઘણા બધા આગેવાનોની ઉપસ્થિતિમાં આ ટુર્નામેન્ટનું આજે શરૂ કરવામાં આવી છે. ત્યારે આશા રાખું કે આ ટુર્નામેન્ટની અંદર એ જે ખેલાડીઓ ભાગ લેવાના છે એ ખેલાડીઓ ખૂબ સારું પ્રદર્શન કરે. આમ તો હાર જીત એ મહત્ત્વની વસ્તુ નથી, પરંતુ આ રમતની અંદર એ પોતે ખેલાડીઓ પોતે કેવું પ્રદર્શન કરી શકે છે એ એ વાતનું એ એ મહત્ત્વ છે. માટે આશા રાખું કે આ ટુર્નામેન્ટ સફળ થાય.
અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે ઠાકોર સમાજનું એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્ત્વની વાત એ છે કે જેમ આઈપીએલ રમાતી હોય છે અને જે રીતે સારા સારા ખેલાડીઓની પસંદગી થતી હોય, એવી રીતે આખા ગુજરાતમાંથી ઠાકોર સમાજના જે મુખ્ય ખેલાડીઓ છે કે જેનું ખૂબ સારું પ્રદર્શન છે, એવા ખેલાડીઓનું અહીંયા ગાડી ટુર્નામેન્ટ થવાની છે અને એમાં સોળથી વધુ ટીમોએ ભાગ લીધો છે. એટલે ટીમમાં પણ એવા ખેલાડીઓ છે કે જે સારામાં સારું જેણે પ્રદર્શન કર્યું હોય અને તમામ કહેવાય કે અહીંયા એક ઉત્સાહનો માહોલ છે. અને સૌથી વધારે મહત્ત્વની વાત એ છે કે આખા ગુજરાતમાંથી ઠાકોર સમાજના આગેવાનો આવવાના છે, એટલે એક ભાઈચારાની ભાવના એમની વચ્ચે રહેવાની અને સ્પોર્ટ્સમેનશીપ આનાથી શીખવા મળે છે. અને બીજી વાત એ છે કે એક દાખલો બેસાડી રહ્યા છે, જ્યારે એક નાના સમાજમાંથી આઈપીએલની જેમ ખેલાડીઓની પસંદગી થાય અને એ ખેલાડીઓનું સારું પ્રદર્શન થાય ને એ આગળ પણ રમી શકે તેવી શુભેચ્છાઓ પણ ઠાકોર સમાજ વતી તમામ નાગરિકો આપી રહ્યા છે.
તાપમાનમાં ઘટાડો થતા ગરમીથી આંશિક રાહત મળી છે. પવનની દિશા બદલાતા તાપમાનનો પારો ચાળીસ ડિગ્રીથી નીચે ગયો છે. તો આગામી પાંચ દિવસ દરિયાકાંઠાના વિસ્તારોમાં બફારો અકળાવશે. તો પવનોની દિશા બદલાતા ગરમીથી આંશિક રાહત મળી છે. છેલ્લા સવા વર્ષમાં અમદાવાદના સત્યાવીસ લાખ લોકોએ ટ્રાફિકના નિયમો તોડ્યા હતા, જે બદલ તેમને રૂપિયા એકસો અઠ્ઠાણું કરોડનો દંડ થયો હતો. જેમાં સૌથી વધારે હેલ્મેટ પહેર્યા વગર ચૌદ પોઈન્ટ ઓગણએંસી લાખ લોકો, ઓવર સ્પીડમાં વાહન ચલાવતા એક પોઈન્ટ પચીસ લાખ લોકો અને સીટ બેલ્ટ પહેર્યા વગર ગાડી ચલાવતા બાણું હજાર લોકોને દંડ કરાયો હતો.
પાકિસ્તાન અને તેની આસપાસના વિસ્તારમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાયક્લોનિક સર્ક્યુલેશન સ્વરૂપે સક્રિય થયું છે, જેની અસરોથી આગામી અઠવાડિયા દરમિયાન અમદાવાદમાં ગરમીનો પારો બે ડિગ્રી વધવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. અમદાવાદ સહિત રાજ્યમાં હીટવેવની શક્યતા નહીવત હોવાનું હવામાન વિભાગ જણાવી રહ્યું છે. રવિવારે અમદાવાદમાં સવારથી આઠથી દસ કિલોમીટરની ગતિના ઠંડા પવનો શરૂ થયા હતા, જેને કારણે અમદાવાદનું મહત્તમ તાપમાન શનિવાર કરતાં એક પોઈન્ટ એક ડિગ્રી ઘટીને છત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી અને લઘુત્તમ તાપમાન બાવીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું. આગામી અઠવાડિયા દરમિયાન અમદાવાદમાં ગરમીનો પારો બે ડિગ્રી વધીને અડત્રીસથી ચાળીસ ડિગ્રી પહોંચી શકે છે. રાજ્યમાં એકતાળીસ પોઈન્ટ સાત ડિગ્રી સાથે કંડલામાં સૌથી વધુ ગરમી નોંધાઈ હતી. ત્યારબાદ રાજકોટ સાડત્રીસ પોઈન્ટ નવ, અમરેલી સાડત્રીસ પોઈન્ટ આઠ, વડોદરા સાડત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું હતું. જીપીએસસી દ્વારા વિવિધ એકવીસ સંવર્ગની ક્લાસ એક અને ક્લાસ બેની વિવિધ જગ્યાઓ પર ભરતી માટેની સામાન્ય અભ્યાસની એક્ઝામ રવિવારે યોજાઈ હતી. અમદાવાદ અને ગાંધીનગરના નિર્ધારિત પરીક્ષા કેન્દ્રોમાં યોજાયેલી આ પરીક્ષાના કુલ સો પ્રશ્નો હતા અને તેના કુલ બસો માર્ક્સ હતા. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી સાત દિવસ વાતાવરણ શુષ્ક રહેવાની સંભાવનાઓ છે. આ સાથે જ તાપમાનમાં કોઈ નોંધપાત્ર ફેરફારની શક્યતાઓ નહીવત છે, પરંતુ લઘુત્તમ અને મહત્તમ તાપમાન ઘટતી જતી સ્થિતિમાં રહેશે. આગામી પાંચ દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતાઓ છે. ઉલ્લેખનીય છે કે ગત સપ્તાહની સરખામણીમાં આ સપ્તાહ દરમિયાન મહત્તમ તાપમાનમાં ઘટાડો આવતા ગરમીથી આંશિક રાહત મળી છે. રાજ્યના તમામ જિલ્લાઓનું મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રી સેલ્સિયસ કરતાં ઓછું નોંધાઈ રહ્યું છે. ગુજરાતવાસીઓને હાલ પૂરતી ગરમીથી રાહત મળી છે, તો બીજી તરફ આગામી પાંચ દિવસ દરિયાકાંઠા વિસ્તારમાં બફારાનો અનુભવ થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્ય ઉપર હાલમાં પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે, જેથી તાપમાનમાં ઘટાડો આવ્યો છે. ગુજરાતનો તમામ જિલ્લાઓનું મહત્તમ તાપમાન ગત સપ્તાહ કરતાં ઘટીને ચાળીસ ડિગ્રી સેલ્સિયસથી ઓછું નોંધાઈ રહ્યું છે. ગતરોજ રાજ્યમાં સૌથી વધુ મહત્તમ તાપમાન રાજકોટમાં અડત્રીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.